વાત કરીશું આમોદથી. આમોદ શહેરમાં માત્ર 3 દિવસના 2.5 ઇંચ વરસાદે પાલિકા તંત્રની કામગીરીની પોલ ખોલી નાખી છે. શહેરના જલારામનગર સહિત નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. કાંકરિયા રોડ ઉપર પાણી ભરાતા ગામો વચ્ચે સંપર્ક તૂટ્યો છે અને આઈટીઆઈના વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી વેઠવી પડી રહી છે. વરસાદી પાણીના નિકાલ મામલે આમોદ અને ભીમપુરા ગામના લોકો વચ્ચે તણાવ સર્જાતા મામલતદાર સહિત ધારાસભ્ય ડીકે સ્વામી, પાલિકા પ્રમુખ અને અધિકારીઓએ સ્થળની મુલાકાત લીધી હતી. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર પૂરતી હોય તેવી લોકચર્ચા ચાલી રહી છે.
હું અકબર ઇસ્માઇલ મુલતાની, આમોદનો રહેવાસી છે, ભીમપુરા જલારામ નગર મેં. અહીં આગળ એક વરસાદ પડે એટલે આટલું આટલું પાણી થઈ જાય છે. કોઈ કામ કરવા રાજી નથી અને અમારે એક જ વરસાદમાં આટલું આટલું પાણી આવી જાય છે અને ઘરોમાં આવી જાય છે. એટલે આ લોકો કોઈ કામ કરવા રાજી નથી અને આ અમારા ઘરોમાં પાણી પહેરી જાય છે. પરમ દિવસે જે વરસાદ પડ્યો તો ઘરના આંગણા સુધીને પાણી આવી ગયું છે. તમે જોઈ શકો, દર ચોમાસે આવું જ છે, દર વર્ષે અમારે આવું જ થાય છે. બધાને રજૂઆત કરીએ, કોઈ કોઈ સાંભળવા તૈયાર નથી. આ એમના રીતે એ કરે છે. એટલે તમે બી જોઈ શકો છો, આ મીડિયમ પેજથી આ લોકો વિડીયો ઉતારીને અમારો આપે છે. તે જુઓ તમે અમારા ઘરમાં.